જી, શું રજૂઆત લઈને આજે આવ્યા?
અમે રજૂઆત લઈને આવ્યા છે કે જાંબુઆ હાઉસિંગ વુડાના મકાનના અંદર આ લોકોએ નોટિસ નાખી છે. હવે નોટિસ એ પ્રમાણે નાખી છે એ લોકોએ કે જ્યાં અમે રહીએ છીએ ત્યાંના મકાનો આ લોકોએ જર્જરિત સાબિત કર્યા છે. હવે ત્યાં ટોટલી નવસો મકાન છે. નવસો મકાનના અંદરથી આ લોકોએ ત્રણ ગલીની અંદર નોટિસ મારેલી છે કે આ લોકોએ જર્જરિત સાબિત કરેલ જ છે. હવે એના અંદર એવું છે કે જર્જરિત તમે સાબિત કરો છો, આજે તેર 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 વર્ષ થયા છે મકાનને મકાનને તેર વર્ષ થયા છે. આ લોકોએ તેર વર્ષના અંદર જર્જરિત સાબિત કર્યા છે, તો અમને મકાનના બદલે મકાન જોઈએ છે. અમને કોઈ બી જાતની આ લોકોએ સુવિધા અત્યાર સુધી આપી નથી. અમારે પહેલાં પણ પાણીના બંબા આવતા હતા, અત્યારે અમે કૂવાના અંદરથી ખેંચી ખેંચીને પાણી ભરીએ છીએ. કોઈ બી જાતની સુવિધા છે નહીં. ને અમે રજૂઆત અહીંયા મકાનની કરવા માટે આવેલા છે. હવે મકાનની રજૂઆત કરવા આવ્યા તો અમે સાહેબ જોડે વાત કરી. સાહેબ અમને એવું કહે છે કે તમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકો છો. અમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકીએ છીએ, તો અમારી પાસે અત્યાર સુધી કોઈ જાતના અમારી આવક એટલી બધી છે નહીં. અમે ત્રણસો રૂપિયા યા તો ચારસો રૂપિયા રોજે અમે કામ મજૂરી કરતા હોઈએ છીએ. અમે રિપેરિંગ કયા હિસાબે કરાવીએ? બાય ચાન્સ કોઈ કોઈકના ઘરની અંદર રિપેરિંગ કરાવી લીધું, રિપેરિંગ કરાવી લેશે તો સરકાર જવાબદાર લેશે, કોર્પોરેશન જવાબદાર લેશે?
કોર્પોરેશન તંત્ર દ્વારા ત્રણ કેટેગરી નક્કી કરવામાં આવી છે. તેમાં એ બી સી એવી ટાઈપ એક કરવામાં આવી છે, જેમાં એ ટાઈપના જે મકાન હતા અનેકો જે
એ સર એ કહે છે કે તમે રિપેરિંગ કરીને રહી શકો છો. અમારી પાસે હમણાં ત્રણસો ચારસો રૂપિયા રોજે અમે મજૂરી કરીએ, બરાબર? એના એનું કારણ એ છે કે અમે ત્રણસો ચારસો રૂપિયાથી અમે મજૂરી કરતા હોઈએ છીએ. હવે અમારી પાસે બચત થતી નથી, અમે રિપેરિંગ કયા હિસાબે કરાવીએ?
તમારે ઘર તો મળે છે ને? તમે સમારકામ કરવાની વાત કીધેલી છે, ઘર ઉતારવાની વાત તો નથી ને?
ઘરનું એ લોકોનું કોઈ નક્કી નથી. એ લોકો અમને સાત દિવસની અંદર નોટિસ આપી છે, સાત દિવસની અંદર જર્જરિત સાબિત કર્યા છે એ લોકોએ, તો એ લોકોએ ડિક્લેર કર્યું છે કે સાત દિવસની અંદર તમે મકાન ખાલી કરો. હવે મકાન ખાલી કરીને અમારે જવું ક્યાં?
સમારકામનું કોણે કીધું તમને?
સમારકામનું અહીંયા અમે એક નંબર ઓફિસમાં આવ્યા છે, ત્યાંથી સાહેબે કીધું છે.
લેખિત લેખિત લેવામાં આવ્યું છે?
ના, લેખિત લેવામાં આવ્યું નથી ને એમણે લેખિત કોઈ આપ્યું નથી.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એટલી છે કે એ લોકોએ જ્યારે દસથી બાર વર્ષના અંદર જર્જરિત સાબિત કર્યા છે તો અમને મકાનના બદલે બીજી જગ્યાએ મકાન જોઈએ, અમને બીજી જગ્યાએ સવલત કરી આપે.
સેફ કરી આલો.
શું નામ?
મારું નામ બિલાલસા કાલુસા દીવાન.